યાર, આજકાલ આગથી થતી દુર્ઘટના બહુ વધી ગઈ છે, નહીં? શું ખબર કેટલા માણસો પોતાના જીવ ગુમાવે છે અને ધંધાને નુકસાન થાય એ જુદું. મને તો ચિંતા થાય છે કે મારી ફેક્ટરીમાં આવી દુર્ઘટનાઓ ના થાય.
સાચી વાત છે, અને એનાથી બચવા માટે જ મેં AI ની મદદ લીધી છે.
આગથી બચવા AI ની મદદ, એ કઈ રીતે?
હા, મેં મારી ફેક્ટરીમાં AI bot Eye નામનો સોફ્ટવેર ઇન્સ્ટોલ કરાવ્યો છે કે જે CCTV કેમેરાની સાથે કામ કરે અને એની સામે ક્યારે પણ ફાયર થાય તો એ તરત જ મને જાણ કરશે. જો મારી ફેક્ટરીમાં અલાર્મ હશે તો અલાર્મ વાગશે અથવા તો મને ફોનમાં notification આવશે અને SMS પણ મળી જશે, જેથી કરીને હું આ દુર્ઘટનાને મોટી થતાં અટકાવી શકું. જો આપણે વાત કરીએ છીએ ત્યાં જ મારા ફોનની અંદર AI bot Eye એપ્લિકેશનમાં ફાયર અલાર્મ વાગવા માંડ્યું, સાથે સાથે મને SMS આવ્યો અને ફેક્ટરીનું પણ ફાયર અલાર્મ વાગવા માંડ્યું, જેથી કરીને ફેક્ટરીની અંદર ક્યાંક નાની એવી આગ લાગી છે એની જાણકારી આપણને મળી અને એના ફોટોસ પણ તરત મળી ગયા. આ રીતે AI bot Eye આપણને ફાયર થયાની જાણ કરે છે, જેથી કરીને આપણે ઝડપી પગલાં લઈ અને મોટી દુર્ઘટના થતાં અટકાવી શકીએ. આપણી ફેક્ટરી અને એમાં કામ કરતા માણસોની સુરક્ષા માટે આપણે એક પગલું આગળ રહેવું જોઈએ, જે AI bot Eyeની મદદથી શક્ય છે. તમારી આવતીકાલને આજે જ સુરક્ષિત કરો AI bot Eye સાથે. ડેમો માટે નીચે આપેલા નંબર ઉપર આજે જ સંપર્ક કરો અને હા, આ વિડીયોને તમારા પરિવારના લોકો અને મિત્રો સુધી પહોંચાડવાનું ભૂલતા નહીં.